જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ભગવાનને જો માતાજીને સેવા પૂજા કરી લીધી, માતાજીની પૂજા કરી લીધી, લાલા નવરાઈ દીધો, કપડાં પહેરાવી દીધા અને તૈયાર કરીને સુંદર સજાવીને ભગવાનને બેહાડી દીધા. આ આપણું છે મંદિર અને આપણો લાલો, આપણો સૃષ્ટિનો તારણહાર, જગતનો રખેવાળ મારો. અને હવે આપણે કરશું ભાખરી, કારણ કે આજ છે રવિવાર, બધા સુતા છે, નક્કી નહીં ક્યારે ઉઠે. છે રીતિબેન ઉઠીને ના બેઠા છે, કૃષ્ણાબેન, હર્ષિત ને ગ્રેસી ત્રણે સુતા છે. પછી બનાવશે આપણે ભાખરી, ત્યાં બધું બનાવી રહેજો વિડીયોમાં. અને આપણે જો કપડાં ધોવાઈ ગયા છે, આ કપડાં ધોઈ નાખ્યા છે. અને જો ગાયું, અત્યારે આપણે ગાયું દર્શન રોજે થાય, રોજ ગાયું આવે, રોજ ગાયું માતાના દર્શન થાય અહીંયા. અને આજનો જો નજારો કેટલો સુંદર ને કેવો સરસ લાગે છે. તો ત્યાં સુધી બને આપણે ભાખરી કરશું, પછી નાસ્તા પાણી કરશું. અને આજે છે રવિવાર છે, કરશું મોજ. તો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. જો કપડાં ધોવાઈ ગયા અને બધા જો ઉઠી ગયા છે અને નાસ્તો થઈ ગયો તૈયાર.
હમણાં ગોપાલ
ભાખરી આપણે બનાવી નાખી, ગરમ ગરમ ભાખરી મસ્તીની, અને પડખે તળી ચટણી, લસણવાળી ચટણી. જો બધા બે ગયા નાસ્તો કરવા. હર્ષિતભાઈ, ગ્રેસી, રિધિ અને કૃષ્ણાબેન હજી આવે છે. તો ભાખરી છે, પછી દહીં છે, આમાં આ દહીં છે, પછી આમાં ચા છે અને આ દૂધ. જો હવે બધા બે ગયા નાસ્તો કરવા. તો હાલો બધા નાસ્તો કરવા. અત્યારે વાગ્યા છે દસ. આપણું રસોડું છે, અહીંથી જો બધું દેખાય. હું ભાઈ, હું ખાવું છે?
એટલે કુરકુરે ખાવું.
અરે કુરકુરિયા, ગોપાલના વાટક્યા, લસણવાળી ચટણી.
લે,
તામાં પડી જાય નાસ્તો કરવામાં. હાલો તે બધા નાસ્તો કરવા.
આ બધું તારું.
પછી બપોરનું જે બાકી ત્યાં સુધી બને રહેજો વિડીયોમાં.
કોલગેટ કોલગેટ લ્યો,
મને બતાવતા.
કોલગેટ. હજી એક બેન બ્રશ કરે છે. આલ્યો ભાખરી ગરમ ગરમ. હર્ષિત, તારે કઈ ભાખરી લેવી છે? બે તો એક લઈ લે થાળીમાં, તને ખાતા ફાવે. બે મૂકી છે તો. કૃષ્ણા ભાઈ આવે તો એમ તો હાથમાં ખાવું છે? આપું હર્ષિત? કયું ગળ્યું કે ખાટું? કયું ગળ્યું? હાલે લે, એટલે મેં દે ધીમે રહીને.
ચાલ, રવિવાર છે તો આપણે દાળ ભાત બનાવ્યા છે. જો આ ભાત રેડી થઈ ગયા છે, આપણે ઓહાઈ ઓહાઈ નાખ્યા છે ભાત. અને બટેકાનું શાક કરવાનું છે, બટેકા કાપી નાખ્યા છે, હમણાં શાક કરી નાખશું. અને જો આ દાળ અહીંયા ઉકળે છે છે હમણાં ઉકળી જાય એટલે વઘાર નાખશું. અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે અહીંયા.
આપણે આપણે ગોળ કેરીનો હવે વઘારીએ છીએ. મેથીના તુરિયા છે અને રાઈના, એ બે આપણે તેલમાં નાખીને ત્યારે આપણે એમાં શેકી લઈશું તેલમાં, અને પછી આપણે આ ધાણાના ઉપર નાખી દઈશું અને વરિયાળી નાખશું. હિંગ નાખી અને પછી વઘારી દઈશું. કોઈ આમાં ખાય કાગળના બધા કુંડાળા કરીને કરે, મેથીના, રાઈના, પછી હિંગ નાખીને એમ વઘારે. આપણે આવી રીતે તેલમાં સીધા શેકી નાખી એટલે છે ને હારા શેકાઈ જાય. એમાં આપણે તપેલામાં તેલમાં નાખીને શેકીને તો ઘણા શેકાઈ જાય. ઓલું આપણે તેલ ગરમ કરીને સીધું નાખી દઈએ તો અમુક શેકાય ને અમુક કાસા રહે એવું. એટલે આપણે આવી રીતે કરીશું. જોઈ શકો.
તારે હું તાર જોઈને શું કરવું છે?
આ ગરમ ગરમ દાજી જવાય બેટા, દાજી જવાય.
આમાં છે ને મીઠું થોડુંક આપણે શેકી નાખશું, શેકીને પછી નાખીને તો
મોટેથી બોલો.
મીઠું છે ને આપણે આ શેકી નાખવાનું છે, શેકીને પછી નાખવાનું.
હમ
આવો આવો લે. હા, બપોર ચાલુ હતું, અઢી વાગે, અઢી ત્રણ વાગે એને બેસી બે પછી શેક તમારે આમાં શેક નાખવાનું દાળ.
તઈ હું કરું. તું થોડી છો હર્ષિત,
રે
એમ એમ નખરા નથી કરવાનું, ઉભું રે.
પાણી દે તાર પપ્પાને. મમ્મી આપ્યું, મને આપ્યું, તને આવ્યું, આપ્યું, મને નહોતું આપ્યું. પપ્પાની આવે છે
હા, એ આવતા હતા, લાવું ઠેલો, હું લેતી જાઉં.
છે
બસમાં કઈ ઠેલો ન લીધો ના ઠેલી એક ખાઈ લેતી આવી હતી. ઠેલી મેં ઉપાડી
દાનુ દાનુ, શું કરશો? આ કેવું થયું બતાય.
બે ગઈ કેટલી નતા બહુ
અરે અરે, આ કેમ આને આવું કેમ થાય છે?
હું દવાખાને બતાવું છે.
આપણે હવે જે થઈ ગયો છે.
હવે જ રેડી થઈ ગયો છે થાણાનો. હવે આપણે એને ઉતારી લઈશું.
હમ
ખબર કેમ પડે રેડી થઈ ગયો છે એમ?
ના જો ને હવે કલર ફરી જાય ને, કલર ફરી ગયો ને, એકદમ પીળો હોય, આ એકદમ મોટો થઈ ગયો, મરૂન ઉપર થઈ ગયો,
ફેર ન પડી જાય, આમ ચેન્જ થઈ જાય સુમન થવાનું.
કલર કલર ફરી જાય એમ.
ફરી ગયો સરસ.
હા,
પેલા પીળા હતા. હા, આપણે વરિયાળી નાખશું. વરિયાળી નાખી તો સ્વાદ સારો આવે. વરિયાળી નાખી, પછી આ ધાણાના પૂરિયા નાખ્યા, રાઈના અને મેથીના તારે શેકી નાખી. એટલે આપણે પાછળથી વરિયાળી અને ધાણાના પૂરિયા નાખ્યા. સો ગ્રામ ધાણાના પૂરિયા નાખ્યા અને પચાસ ગ્રામ પચીસ ગ્રામ મેથીના રાઈના નાખ્યા અને મેથીના પાંચસો, એવી રીતે નાખીને જો આપણે હવે આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હવે આપણે એને ઠરવા દઈશું, પછી એમાં મરચું અને મીઠું નાખીશું. બાકી હતું બધા મીઠું નાખ્યું બધું, લાલ મરચું નાખ્યું બે ચમચી અને કાશ્મીરી મરચું નાખ્યું. હવે આમાં નાખ્યું મીઠું, સ્વાદ મીઠું નાખ્યું. ગળ્યું છે એટલે કે બહુ એટલું મીઠું નાખવાનું ન હોય.
અને પછી આ વરિયાળી નાખી, વરિયાળી નાખી, પછી એમાં મેથીના કુરિયા, રાઈના કુરિયા, ધાણાના કુરિયા, અને પછી એમાં ચટણી નાખી અને હળદર નાખી અને મીઠું નાખ્યું. હા, આ ગોળ આપણે આમાં નાખી દઈશું. ગોળ બધો ભાંગી નાખ્યો છે અને બધો ગોળ ગોળ લીધો છે આપણે દોઢ કિલો અને કુરિયા છે પોણો કિલો અને બે કિલો કેરી. તો આ ગોળ બધો નખાઈ જાય, બધો ગોળ આપણે એમાં નાખી દઈશું, કારણ કે આ થોડું આપણે ગળું કરવાનું છે. તમારા દાદાને દાંત નથી એટલે એને હવે જ વધારે જોઈએ, એની માટે આપણે કેરી ખાલી બે કિલો લીધી છે અને હવે જ થોડોક ઝાઝો લીધો છે. અને હવે આપણે આ બધું હલાવી અને આ ગાંગડીઓ દેખાય છે ને, એ ગાંગડીઓ આપણે થોડી થોડી આપણે પછી બધી ભાંગી નાખશું. અને ભાંગીને જ લીધો, પણ કોઈક અમુક ગાંગડી રહી ગઈ હોય એટલે એ આપણે ભાંગી નાખશું. પછી ભાંગી પછી આને એક દિવસ રહેવા દઈશું એટલે બધી ગોળ આપણે ગળી જાય છે. એટલે એમાં કોક કોક રહી ગઈ ગાંગડીઓ આપણે આવી રીતે ભાંગી નાખવાની. હાલો, તો આપણે હાથનું કરીએ છીએ. હાથમાં આપણે કાલે ગોળને ભેળું તો જો ગોળ ગળી ગયો છે હાવ અને એક રસ થઈ ગયો છે મસ્તીનો, જો થઈ ગયું છે. હવે આપણે આમાં અત્યારે નાખી દઈશું અને કાલે થોડી થોડી ગાંગડી છે ગોળની, હું રાખજો ભરું ત્યાં. તમને એવું લાગતું છે કે આમાં વેજ વધારે છે ને કેરી કેમ ઓછી છે, પણ આમાં કેરી ઓછી એટલે આપણે નાખી છે કે તમારા દાદાને દાંત નથી એટલે એની માટે સ્પેશિયલ આ ગોળનું આથણું મેં બનાવ્યું છે. હવે ઝાઝો હોય ને એટલે એ ખાઈએ કે ના કાસરા એ સાવી ન હોય કે એની માટે આપણે આ બનાવ્યો છે હવે વધારે.
તપેલું આડો.
આથણું આપણું રેડી. હવે આપણે એક દિવસ આમાં રહેવા દેવું અને પછી કોકો ગાંગડી છે ને ગોળની એ ગળી જાય ને પછી આપણે કાચની બરણીમાં ભરી લઈશું. એટલે બરણી અધૂરી નહીં રાખવાની, આખી ભરી દેવાની, એટલે આખું કોઈ બગડે નહીં. આપણે ભરાઈ ગયું છે ને હવે કાલે આપણે બરણી ભરશું ત્યાં સુધી રહેવા દેવાનું. આમ તો ગળી જ ગયું છે, સરસ થઈ ગયું છે. અને હાથમાં બરણી ભરીને કાચની બરણી સારું ને આખું ભરવાનું, અધૂરી નહીં રાખવાની, એટલે હવામાં તો પકડે નહીં, એટલે હાથનું બગડી જાય અને હાથનું બગડે નહીં. હું આમ રાખો ને તો હાથનું ન બગડે, સારું રહે. અને આપણે જો હાથનું સારું લાગ્યું હોય તો કમેન્ટમાં લખી જણાવજો કે કે મારી હાથનું કેવું થયું કેવું નહીં એમ. આજનો વિડીયો આપણે અહીં પૂરો કરજો, લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો. જય સિયારામ. હું એમ કોણ આ.